you <laughs> જય માતાજી મિત્રો સ્વાગત છે આજના નવા વર્ષમાં વરસાદ ઓછો થતા બે ક્યુસેક પાંચસો ને બ્યાસી ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે મિત્રો ઉપર વર્ષમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમ માં પાણી ની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગ આ હતા દાંતીવાડા ડેમ ના લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલ ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો મિત્રો જય માતાજી